મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે નવનિર્મિત વિશ્રામગૃહ તેમજ ફાયર સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે વિજાપુર તાલુકાના કોટ, દેવપુરા, સોજા, આગલોડ, ગણેશપુરા, પેઢામલી, સંઘપુર, રણશીપુર અને ગઢડા ગામમાં ઘન કચરાના નિકાલ અર્થે 9 ઈ રિક્ષા ફાળવવામાં આવી હતી. આ ઉપરાંત હીરપુર ખાતે માનવ વિકાસ મંડળ, હીરપુરા PR Patel સર્વોદય વિદ્યાલય અને BM Patel ઉચ્ચતર માધ્યમિક શાળાના રિનોવેશનમાં દાન આપનાર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
ગામડાઓથી લઈ અને શહેર સુધી, અને આ વર્ષે તો શહેરો માટેની અનેક વ્યવસ્થાઓ સરકાર ગ્રાન્ટો વધારીને કરી રહી છે. વિજાપુર એટલે તો સમૃદ્ધ ખેતીનો પણ તાલુકો છે. કિસાની પણ ખૂબ સરસ છે, ખેતી પણ ખૂબ સરસ છે અને ચાલુ વર્ષે વરસાદની પણ સારી શક્યતાઓ છે. એટલે સ્વાભાવિક આગામી સમય વિજાપુરનો, ગુજરાતનો અને ભારતનો સારો સમય જશે ચોમાસાના પરિપક્ષમાં, એ બિલકુલ નિશ્ચિત બાબત છે.